સંજેલી તાલુકામાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણી નિષ્પક્ષતા લઈને કોંગ્રેસ પાર્ટીના દિનેશભાઈ તાવિયાડ અને જયેશભાઈ સંગાડા તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં નવ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ઘણી પંચાયતોમાં અમુક ગામડાઓમાં બુથમાં માથાભારે તત્વો અને ઉમેદવાર લોકોના પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા દેતા નથી અને પોતે બોગસ મતદાન કરતા હોય છે તેથી દરેક પંચાયતોમાં પ્રત્યેક બુથ ઉપર પોલીસ પ્રોડક્શન વધારી અને વિડીયોગ્રાફિક સાથે મતદાન થાય જેથી કરીને ચૂંટણીની નિષ્ફળતા જળવાય અને સામાન્ય નાગરિકને પોતાનો મત અધિકારનો સાચો ઉપયોગ કરી અને સારા ઉમેદવારને મત આપીને વિજય બનાવી શકે એ બાબતે કોંગ્રેસ પાર્ટી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી રિપોર્ટર કપિલ બારિયા સંજેલી ગ્રામ પંચાયત ચૂંટણીને ધ્યાને રહીને અમે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજી તાલુકા મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકામાં આવતી નવ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જે પણ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથો છે જ્યાં જ્યાં પાછલા ચૂંટણીઓમાં જે ઝઘડા મારામારીના બનાવો બન્યા છે તેવી ગ્રામ પંચાયતના તમામ સંવેદનશીલ બૂથો ઉપર વિશેષ તકેદારી રાખવામાં આવે ત્યાં વધારાનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે સાથે સાથે વિડીયોગ્રાફી સાથે આ મતદાન થાય જેથી કરીને આ નવે નવ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદારોને નિષ્પક્ષ રીતે પોતાના ગમતા ઉમેદવારોને તેઓ વોટ આપી શકે અને સાચા અને સારા ઉમેદવારો જીતે કોઈપણ પ્રકારની ગુંડાગીર્દી કોઈપણ પ્રકારની દાદાગીરી તાનાશાહી ન થાય તેની માટે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપણે રજૂઆત કરીશું